કામ કે કામ કે કામ
એ ખુશખબરી છે. પાટણ ખાતા આવડી ગયું.
વધારે બોલતા કે સંભળાય નહીં. કામ બોલું?
પેલું તોડી આવો.
બીલું બીલી પત્ર કહેવાય. લખીમાં વાવે છે ખાતર. એ લખીમાં તું તો પણ હાવ આઈને બિયા ખાલી કરી નાખી.
હોય રહી જાય.
આટણા બે જો સાણ નાખી નાખીને સબલા ધોઈ, પોતપોતાના સબલા ધોઈ નાખવાના હેર ખાવું ને આડું ચેક કરી કળી લે હે મોઢું ખુલે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું. ને અત્યારે જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. હવે બે એક દિવસ ન આવે ને તો સારું. તો હજી બે આપણે ખેતર વાવવાના છે ને વવાઈ જાય. બાકી અત્યારમાં છે ને કિરણ ભાભી છે વાંચો ધાર્યું સાફ સફાઈ કરે અને દાદીમાં છે અહીંયા ઠામ ધોઈ અને હર્ષા છે એ રસોડામાં કંઈક કામ કરતી, કેમ કે એનું રસોડાનું ડિપાર્ટમેન્ટ છે, તે રસોડામાં કંઈક ને કંઈક કામ કરતી છે. શું કરે? કામ કામ કરેલી હે? મરસા વઘારતી લાગે એવું કંઈક કામ કરે. લખીમાં છે એ રૂમમાં હંજવારીને એવું બધું કાઢે. આજે આપણે છે ને વાવવા જવાનું છે, પણ હજી થોડીક વાર છે, 2-3 કલાક પછી જવાનું છે. લો લખીમાં તો મને હવાના પોરમાં કામ સીંધી દીધું. છોકરા હિંચકાવું હોય કે લે
કેવું વાહન કરી નાખું.
આમ તો ઘડીક હિંચકાવું, મારે પછી કામ છે મમ્મી. જો ભાઈ છોકરા હિંચકાવું, બીજું તો કામ કરે.
હવે
હવે ઉઠી ગયું, કાંઈ વાંધો નહીં.
છોકરા ઉઠી ગયું.
આકડે હું રહી તો અહીંથી હોઈ જાય, એટલે છૂટા છૂટ હિંચકાવીને કઈ હોઈ જાય. એનું છે ને બેનને હિંચકાવે રમાડતી રમાડતી કેમ રમાડતી તાકડી જઈ જઈ બસ બસ. ભૂરી. हेलो गाइस, मेरा नाम है भूरी, सब्सक्राइब करके जाना सभी लोग। હાલો તો ફાઇનલી છે ને વાવણી કરવા જવાનું છે. ટ્રેક્ટર બધા તૈયાર કરી લીધા. લખીમાંથી પાણીનો કેટલો હમણાં ધોઈને ભરી લે પાણી પીવાનું. ત્રણે ટ્રેક્ટર લઈને જવાનું છે. અહીંયા છે આ બધા જમવા બેઠા. તારે આવવાનું છે કે નથી આવવાનું? તાર નથી આવવાનું, તાર નથી આવવાનું. તારે ભણવા જવાનું છે ને? અને લેતી જ ભણ, બે ભણજો અહીંયા. કાકી દીકરી બે ભણવા જાવ. મોજ પડી ગયા ને? નાસ્તાના 10 રૂપિયા આવે કઈ? તને 10 રૂપિયા થોડોક થાય. આ રિંકા છોકરા 10 રૂપિયા આપે. હે કંઈ વાંધો નહીં, જમી લ્યો. આપણે જવાનું છે હમણાં વાવા, થોડીક વાર છે થોડીક. ચાલો તો વાવણી કરવા ભાઈ ગયા અમે. આ એક ટ્રેક્ટર વહી ગયું ને બીજું નાનું ટ્રેક્ટર છે એ વહી ગયું. ને આપણે જવાનું છે શિંગડાવાનું લઈને, કેમ કે એ હાંકવું નહીં બહુ અઘરું છે, એમાં અજાણ્યાને કોઈ દેવાય નહીં. બાકી છે ને પાટું માર લે કરે. હાલો તો આપણું ટ્રેક્ટર તો માં પડ્યું ઢરિયામાં. આડી હેન્ડલ મારીને જવા દો સીધો વાડીએ. હાલો તો મેં વાડીએ જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. હાલો તો પૂગી ગયા છે વાડીએ અને વાવણી કરી દીધી છે ચાલુ. લખીમાં વાવે છે ખાતર. એ લખીમાં તું તો પણ હાવ આઈને બિયા ખાલી કરી નાખી.
હોય રહી જાય.
નો રહી જાય.
એ પછી મારે છે ને અહીં બી નો હોય ને ખેતર ને દૂર પડે ને તો એના કરતા એ પાંચ ડોલું અહીંયાથી થાય.
હા એવું છે.
હો અહીં જો, અહીં એટલું ખેતર જાય બીયા.
હા એટલે આટલો રહી ગયો, પણ થોડોક રસ્તો છે ને એટલે.
હા, અહીં ક્યાં, અહીં ક્યાં એમ જો હિંગ તો પડ્યું તો ક્યાં સુધી થાય?
ખળ ખોટું થાય કા?
એ થોડી ન
હાલો આપણે હિંગડા ટ્રેક્ટર રાખવાનું છે, પેલા બી બનાવવાનું છે એ બનાવી નાખીએ. હાલો તો ફાઇનલી છે ને આપણું ખેતર છે એ વવાઈ ગયું છે. અમે જવાનું છે સીધું ઘરે. ગામમાં જે ખેતર છે એ વાવવાનું થાય, અમે ઘરે જઈએ છીએ ને પછી જોવા જાઉં તો લીલું હોય છે તો કાલક વાવીશું, બાકી પછી આજે. હાલો તો ફટાફટ નીકળીએ. અંકિતભાઈ મોટું ટ્રેક્ટર છે, હું આ ગયા. હાલો અંકિતભાઈ જવા દો યમુના નદીમાં થઈને. તો આપણું ગામમાં એક ખેતર છે ને ત્યાં તો વવાય એમ છે નહીં, કારણ કે એ છે ખેતર લીલું, એટલે કાલે 10-11 વાગ્યા પછી આપણે વાવવાનું થાય. અત્યારમાં અહીંયા જો દરણા બનાવે, દરણા બાજરાનું ઘઉંનું બનાવવાનું છે કે ખાલી બાજરા એકનું?
બસ રમે.
વાવા વાવા જાવ તો 15 મિનિટ જતા.
હા, લખીમાં જો વાંથી કે લખીમાં કે વાવવા જવાનું નથી, મને તો નીંદર ચડી ગઈ હતી.
એટલે થોડી બંધ ગયું. હાલો.
બીજું નવીન કામ કરી કા? કાલ વવા હે મમ્મી, કાલ બપોરે કેડી બપોરે વવાય ટૂંકમાં 11, 11-12 વાગે બહુ લીલું છે.
ભગવાન ભગવાન કાંઈ હવે કીવડલી
હા કાલ વાવીશું બીજું હું.
ગાડીયાનો ખાતર બિયા બધે હસી બધું.
વાવણી આખું મુકાઈ ગયું.
એ તો ગાડી
<laughs> ખાતર વાવણી અમે કોગરી ગીતી કે વાવણી ચેક નાખ્યા આવડી એમ નાખ દે હું ખાતર તો કઈ વાંધો.
આખું વાવણી થઈ ગયું ભાઈ.
તું તારું કામ કર, તું કામ સીધી હાડી પાછું કંઈક ને કંઈક મને કહે પાછું
નહીં, મારે શું છે?
તું કામ જ ન હોય મને આડી વધારી. તું ખાતરનું કીધું એટલે મને જ કહે જાતો ખાતર નાખી તો નારળીમાં.
નારળીમાં નાખ્યા બસ ત્રોપા મોટા મોટા.
હા
એ નારળીમાં નાખ્યા મોટા મોટા ત્રોપા આવી
હા ત્રોપા આવી છે બે દી કઈ ત્રોપા.
ગયા. તરત ન આવે,
હા વાર લાગે.
તાલ્યું નીકળે તો પછી ફોટો આવે.
<laughs> હા પછી આવે, કઈ વાંધો ના.
પછી
હાલો કરો કામ તમારું. કામ કે કામ કે કામ <laughs> આ ખાતા ઉડી ગયા એમાં તો કે ખુશ ખબર છે.
એ ખુશ ખબરી છે, પાટણ ખાતા આવડી ગયા.
લે વાહ ભાઈ વાહ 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 વાહ, કઈ વાંધો નહીં. તો ફાઇનલ આ ખાટલો લગી દાદીમાને એટલે હર્ષા બે છે ને રિપેર કરી દીધું ખબર. એ અટાણા છે ને આપણે ભરવાનો છે ટૂંકમાં, જેમ તેમ ભરવાનું છે, કેમ કે એમાં ઠામ મૂકવાના હોય ને એમાં પાછી છે ને ઝાર નાખી દેવાની હોય. ખાટલો આપણો ભરાઈ ગયો, એને માથે ને આવી રીતના ઝાર નાખી દેવાનો. હવે છે ને આ માથા ટૂંકમાં છે આના માથે ઠામ મૂકવાના હોય ચોમાસામાં. બાકી લોખંડના ટૂંકમાં ખાટલા હોય ને બધા હળી જાય, એટલે આવી રીતના બધું હોય ને પાણી છે ને બહુ રોકાય નહીં, દોરીઓ ને બધું હળે નહીં, સહેજ પારો રાખવાનો.
બે ભાઈ હતા.
એ લેખીમાં અને પાછી સાણ બાણ લખાય છે
હા
થઈ ગયું. ના રે ના, હું કઈ સાણ નાખવાની.
તો કે તું કઈ વીઆઈપી તો ને અટાણા બે જો સાણ નાખી નાખીને સબલા ધોઈ, પોતપોતાના સબલા ધોઈ નાખવાના હરખા.
હા
હું નાડી ચેક કરી <laughs> રહી. મમ્મી હોશિયાર કેમ છે? બુદ્ધિ તો બહુ છે પણ હાલતી નથી, ખાલી એ જ ફેર છે. કા મમ્મી?
હાલે હાલ તો કે ને.
કળી લે હે મોઢું ખુલે.
આગળ તમે જે જોયો ને પોપટ અચાનક ત્યાં આવીને બેસી ગયો હતો, તે હું એમ કોઈ રમાડી લઉં પણ બટકા ભરતો હતો, સિંગને એવું ખવડાવે પછી ઉડીને વયો ગયો. કોકનો પારેલો છે પણ એને છે ને સિંગને ખવડાવું તો નહોતો ખાતો, પણ આપણે કાશી પાત્રે માવો હોય ને તો માવો ટૂંકમાં આપણે દુકાન લેવા જઈને જો હાથમાંથી ટૂંકમાં ધ્યાન ન રાખો તો એ છે ને પોપટ માવો ઉપાડી જતો હતો. ઘણાને બે ત્રણ માવા ખાઈ ગયો અહીંયા અહીંયા. એટલે આવો પોપટ છે ને ગદના હોય કાશી પાત્રે ખાવા માંડી ગયા. શું કરે લે તો
એ તો કઈ વાંધો નહીં, તો પેલી બીલી પત્રમાં બીલી તોડી આવો.
જરાક વધારે બોલતો કે સંભળાય નહીં. કામ બોલું?
બીલું તોડી આવો.
બીલું બીલી પત્રક કહેવાય ને.
હા, બીલી પત્રમાંથી બીલું તોડી આવો એમ કહેવાય.
હાલ તો વાડામાં છે ને આપણે બીલી પત્રક છે, ટૂંકમાં બીજી બીલા ખાવાના હોય ને, હાલો તે તોડતા આવીએ. તો ફાઇનલી જેમ તેમ કરીને પાઇપનું સેટિંગ કરીને બીલા તોડી લીધા. બીલા છે એકદમ મોટા મોટા અને પહેલી વાર આવ્યા આવરના, એટલે ઘર પૂરતી થઈ જાય, જ્યાં કંઈ છે નહીં. હવે પહેલાં આપણે પાઇપ મૂકી દઈએ પછી જઈએ ઘરે. ઘરે ટૂંકમાં આવી ગયું ઘર, પછી અંદર જઈએ ટૂંકમાં એમ. એક પડી ગયું, લો એક બીલું પડી ગયું. હાલો તો લઈ લેતો, નકર પડી જા. હાલે હાલો જા, બીલા માન માન તોડીએ એવો. એ આડી દૂધમાં પડી જાય. એક તો તે બેઠું પડ્યું. હાલો સાબર નાખો પી લે. મમ્મી બીલા ભરી હવે કાથરો જાવા. મમ્મી છે માર્યું ઉતાર માથામાં શું થાય?
હું કહું ન્યા
માથું ફૂટી જાય મમ્મી.
તો મજા આવી ગઈ.
કામ મજા તારા ફોરો આવી જાય ભીમ હાસવાની બે દી.
વારી ના બેઠા.
હા પાટાવાળીને બેસી આવવાનું ખોલી છે સડી. હાલો ચા પી લઈ. હા બને. હાલ હાલ વા ચોખા માલ ખાઈ લે, આમ ખાઈ લે પાછી ખાય ખાય નહીં, ચોપડી ગલસ ખાય. હાલો ભાઈ, તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં હો. સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા નહીં. Bye bye.